લોકસભાની ચૂંટણી પ્રક્રિયામાં આજે ઉમેદવારી નોંધાવવાનો છેલ્લો દિવસ હતો ત્યારે આજે રાજકોટ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી બપોરે વિજય મુહૂર્તમાં પોતાની ઉમેદવારી નોંધાવી હતી તેની સાથે કોંગ્રેસના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા ફોર્મ ભરતા પૂર્વે કોંગ્રેસ પરેશ ધાનાણીએ કબા ગાંધીના ડેલાની મુલાકાત કરી હતી તેમજ વિશ્વકર્મા મંદિર ખાતે પણ દર્શન કર્યા હતા ત્યારબાદ બહુમાળી ચોક ખાતે આયોજિત જનસ્વાભિમાન સભામાં આગેવાનો સાથે ઉપસ્થિત રહ્યા હતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ અને ઇન્દ્રનીલ રાજ્યગુરુ પણ ઉપસ્થિત રહ્યા હતા આ તકે શક્તિસિંહ ગોહિલે કહ્યું હતું કે રૂપાલાએ દલિત સમાજના કાર્યક્રમ ગયા હતા અને તે કાર્યક્રમને નકામો કાર્યક્રમ કર્યો હતો માફી માંગી તેમાં પણ એવું કહ્યું કે મારા પક્ષને લીધે મારા લીધે નીચું ના જવું પડે તેટલા માટે માફી માંગી છે આ ચૂંટણી કોંગ્રેસ ભાજપ વચ્ચેની નથી આ ચૂંટણી અહંકાર અને સ્વાભિમાન વચ્ચેની લડાઈ છે તાપમાં ખૂબ બહોળી સંખ્યામાં સજ્જનો દેવીઓ અને યુવાન આવ્યા એ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું લોકશાહીમાં લોકો મહાન હોય છે સત્તા પણ લોકો આપતા હોય છે પરંતુ લોકો તરફથી મળેલી સત્તાને અહંકારથી જાણે લોકો પોતાના ખિસ્સામાં હોય એ પ્રકારનો દાવો એ લોકશાહીનું અપમાન છે ભારતીય જનતા પાર્ટીના અહંકાર લોકોનો પ્રેમ અને સમર્થન તોડશે પરેશભાઈ દાનાણી ચૂંટણી લડવા નથી આવ્યા અહીંના લોકોએ એમને બોલાવ્યા અને જ્યારે સર્વસંમતિથી માંગ ઉઠી ત્યારે પક્ષની વિનંતીને સ્વીકારીને એક યુવાન ઉત્સાહી અને મહેનતુ સાથી પરેશભાઈ અહીં આવ્યા છે આજે આપે જોયું કે તમામ વર્ગ ધર્મ જ્ઞાતિના લોકોનો પ્રેમ અને સહયોગ છે એ જરૂર વિજય અપાવશે અને એ વિજય લોકોના પ્રેમનો વિજય હશે થેન્ક યુ રાજકોટમાં સૌ યુજી આભાર પ્રજાની પીડાને લોકોની વેદનાને વાચા આપનારા સૌ સાથીઓ સહકાર આપ્યો છે આપો છો અને આપતા રહેશો એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે આજ રાજકોટના રણમેદાનમાં સંસદ સભ્ય બનવા નહીં જનસામાન્યના સ્વાભિમાનને સલામ સલામકારવા માટે આ રાજકોટની ભૂમિ ઉપર હું આવ્યો છું રાજકોટના રણમેદાનમાં ભારતીય જનતા પાર્ટીના અહંકારને ઓગાળવા માટે હું આવ્યો છું મને સંપૂર્ણ વિશ્વાસ છે રાજકોટના જનજનનું સ્વાભિમાન જાગશે સો સમસ્યાઓથી પીડાતી ગુજરાતની પ્રજા આ રાજકોટના મેદાનમાં એક મંચ ઉપર આવશે અને લોકોની સમસ્યાઓના નિવારણને બદલે લોકોને સમસ્યાઓમાં ધકેલનારી આ ભારતીય જનતા પાર્ટીની સરકારને સબક શીખવાડવા આખું રાજકોટ એક થઈને મતદાન લોકશાહીના પર્વને ઉજવ ઉજવવા માટે લોકશાહીને જીવંત રાખવા માટે બંધારણીય અધિકારોના રક્ષણ માટે સંવિધાનની સુરક્ષા માટે સામાન્ય માણસના સ્વાભિમાન ને આગળ ધપાવવા માટે આજે બાર અને ઓગણ ચાલીસના વિજય મુહૂર્તે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના રાજકોટ લોકસભામાં સેનાપતિ તરીકે જવાબદારી સ્વીકારીને ફોર્મ ભર્યું છે આ ફોર્મ એ રાજકોટવાસીઓના ખોળામાં માથું ધર્યું છે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે રાજકોટનો જન જન એક સામાન્ય કાર્યકર્તા ઉપર ભરોસો મૂકશે આ માથું તો રાજકોટના ખોળામાં મૂક્યું છે એને લાગે કે પરેશ દાનાની અને કોંગ્રેસની વાતોમાં દમ છે એના કાર્યક્રમોમાં દમ છે તો આખું રાજકોટ મને આશીર્વાદ આપે અને લાગે કે ક્યાંય એની વાતોમાં ઉણા ઉતરા છે તો માથું તમારા ખોળામાં મૂક્યું છે વાઢી નાખજો એનો અફસોસ નહીં થાય પણ મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આજ વિજય મુહૂર્તે ભરેલું ફોમ એને વિજયની ઘોષણા કરી દીધી છે અહંકારને હરાવવાનો રાજકોટે સંકલ્પ લીધો છે સાતમી તારીખ કે મતની પેટીઓ ભરાવાની છે અને જ્યારે પરિણામ આવશે ત્યારે રાજકોટમાં પણ જનજનનો વિજય થશે સ્વાભિમાનનો વિજય થશે ગુજરાત વાયા ગાંધીનગર